આંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતના એક પોઈન્ટ સોળ કરોડની ઉચાપત કેસમાં પદભ્રષ્ટ મહિલા સરપંચ મંજુલાબેન પટેલ હાઈકોર્ટના આદેશ બાદ પુનઃ સરપંચ પદે બિરાજમાન થયા છે આંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા ત્રણ વર્ષ પહેલા બી ડિવિઝન પોલીસ મથકે ગડખોલ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સહિતના સામે ઉચ્ચાપતની ફરિયાદ નોંધાવી હતી ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ કીનો દુરુપયોગ કરી ત્રેતાલીસ કામોના કરાયેલા ચૂકવણામાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરપંચ અને તલાટી કમ મંત્રીને સસ્પેન્ડ કરી દેવા હતા જો કે આ નિર્ણયને મંજુલાબેન પટેલે હાઈકોર્ટમાં પડકાર્યો હતો જેમાં હાઈકોર્ટે મહિલા સરપંચ મંજુલાબેન પટેલે સરપંચ પદે પુનઃ નિમણૂક આપતા હુકુમ કર્યો છે જેને લઈ આજે મંજુલાબેન પટેલે વાજતે ગાજતે ફટાકડાની આતિશબાજી સાથે પુનઃ સરપંચનો પદકાર સંભાળ્યો છે મંજુલાબેન સરપંચ પદે બિરાજમાન થતા ગ્રામજનોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો સજાનંદ સ્વામી મહારાજની છે સૌને મારા પાયા લાગન છે નમસ્કાર ઘણા બધા વિઘ્નો પછી પાછી તમારા બધાના આશીર્વાદ અને ભગવાનની કૃપાથી આ પર જે મને પાછું મળ્યું છે એને ખૂબ સુંદર રીતે તમારા બધાના સહકારથી પાર પાડી દ્યો એ સૌના ચરણોમાં પ્રાર્થના ચોક્કસપણે છેલ્લું દોઢ વર્ષ ખૂબ કપરું રહ્યું અને હાઈકોર્ટ દ્વારા સ્ટે મળ્યા પછી ચાર્જ ન મળ્યો ફરી સ્ટે મળ્યો ને આજે ત્યારે મારા માતૃશ્રી ને ગરફોલ ગ્રામ પંચાયતનો આ સેવા કરવાનો ફરી અવસર પ્રાપ્ત થયો છે ગ્રામ પંચાયતના ઇલેક્શન ને એક વર્ષ બાકી છે તો આ એક વર્ષમાં જેટલા પ્રશ્નો બાકી છે સર્વે પ્રજાના અમે પૂર્ણ કરી શકીએ સંપૂર્ણપણે પૂર્ણ કરી શકીએ અને ખૂબ સારી સેવા થાય આ કપડા સમયમાં પણ આપ સર્વે અમારી સાથે રહ્યા પડખે રહ્યા સથવારો બની ને રહ્યા એ બદલ સમગ્ર ગ્રામજનો માસ્ટર પેલા દરેક કાર્યકર્તા ખુબ આભારી છું ઋણી છું ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર